હેલો મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ MD એકેડમીમાં. તો મિત્રો, આજે આપણે ગુજરાતની જે મહત્ત્વની યોજનાઓ હોય મિત્રો, જે અવારનવાર ગવર્મેન્ટ એક્ઝામમાં મિત્રો ક્વેશ્ચનો પૂછાતા હોય છે. તો મિત્રો, આજથી આપણે શરૂઆત કરીએ છીએ કે રોજ મિત્રો એક યોજનાનો લેક્ચર લઈને હું તમારી સમક્ષ આવીશ, જેથી કરીને ગુજરાતની બધી જ એક્ઝામમાં જે ગુજરાતની અને ભારતની જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યોજનાઓ પૂછાય છે મિત્રો, એના માર્ક તમે આગળની એક્ઝામમાં કવર કરી શકો. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે vahali dikari yojna. તો મિત્રો, આ જે vahali dikari યોજનાની આપણે વાત કરીએ એ પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આ જે યોજનાની આપણે મિત્રો શરૂઆત કરી છે સિરીઝની, એના ઇમ્પોર્ટન્ટ લેક્ચર તમારી સુધી પહોંચી શકે. તો મિત્રો, વધુ સમય ના બગાડતા શરૂઆત કરીએ vahali dikari yojna. તો મિત્રો, vahali dikari yojna છે મિત્રો, એની શરૂઆત મિત્રો 2 ઓગસ્ટ 2019માં મિત્રો રોજ શરૂઆત કરવામાં આવી હતી. ક્યારે શરૂઆત કરવામાં આવી હતી મિત્રો? તો 2 ઓગસ્ટ 2019માં મિત્રો આ જે યોજના છે ને મિત્રો, એની શરૂઆત કરવામાં આવી હતી મિત્રો. તો મિત્રો, આ યોજનાનો હેતુ શું છે? તો મિત્રો કે આ યોજનાનો મુખ્ય હેતુ એવો છે કે જે સમાજમાં મિત્રો દીકરીઓ છે મિત્રો, દીકરીઓ એમને આર્થિક સામાજિક સ્થિતિ મજબૂત કરવા માટે અને મિત્રો જે દીકરીઓનો મિત્રો જન્મદર છે ને મિત્રો, એમાં વધારો કરવા માટે, અને ત્રીજો હેતુ છે મિત્રો ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા માટે. તો મિત્રો, હાલમાં કેવું છે કે મિત્રો ગામડામાં ખાસ કરીને મિત્રો કે ગામડામાં પ્રાથમિક શાળામાં મિત્રો છોકરીઓ 1થી 8 ધોરણ ભણે ને પછી મિત્રો આગળ અભ્યાસ કરતી નથી, એટલે મિત્રો ભણવાનું રહ્યું ને એ વચ્ચેથી મૂકી દે. તો મિત્રો, આ રેશિયો ઘટાડવા માટે, આ ઉપરાંત જે દીકરીઓ છે મિત્રો એને આર્થિક મદદ કરવાથી અને મિત્રો આ ઉપરાંત કે જન્મદરને વધારો થાય દીકરીઓના, એ હેતુથી મિત્રો આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે મિત્રો. તો મિત્રો, આ યોજનાનો લાભ કોણ લઈ શકે એ પહેલાં મિત્રો આ યોજના હેઠળ મિત્રો 1,10,000 રૂપિયા, કેટલા? 1 લાખને મિત્રો 10,000 રૂપિયા આપવામાં આવે છે મિત્રો. તો એની પહેલાં મિત્રો કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે? તો મિત્રો કે 2 ઓગસ્ટ 2019 કે બાદ જન્મેલી દીકરીઓ મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે છે. આ ઉપરાંત કે મિત્રો જે દંપતી હોય એમાં પ્રથમ 3 સંતાન પૈકી તમામ દીકરીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે મિત્રો. એટલે મિત્રો, કહેવાનો હેતુ એવો હોય કે કોઈ પણ દંપતી હોય મિત્રો, એમાં ત્રણ સંતાન હોય, એમાં ત્રણે ત્રણ દીકરીઓ હોય તો મિત્રો આ લોકો લાભ લઈ શકે. એક દીકરી હોય તો પણ લઈ શકાય, બે દીકરી હોય તો પણ લઈ શકાય અને ત્રણ દીકરી હોય તો પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. અપવાદ રૂપે મિત્રો એવું બને કે બીજી અને ત્રીજી પ્રસૂતિ વખતે કુટુંબમાં એક કરતાં વધુ દીકરીનો જન્મ થાય અને દંપતી આ દીકરીની સંખ્યા ત્રણથી વધુ થતી હોય તો પણ મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે છે મિત્રો. એટલે કહેવાનો હેતુ એવો છે મિત્રો કે મિત્રો જે 2 ઓગસ્ટ 2019 પછી મિત્રો જે દીકરીઓ જન્મી છે એ તમામ દીકરીઓ મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે છે મિત્રો. અને સરકાર દ્વારા મિત્રો 1,10,000 રૂપિયાની સહાય કરવામાં આવે છે, પણ મિત્રો ત્રણ ટ્રાન્ઝેક્શનમાં એ સહાય કરવામાં આવે છે, ત્રણ હપ્તા આપવામાં આવે છે. એક જ સાથે મિત્રો 1,10,000 રૂપિયા આપવામાં આવતા નથી. આગળ વાત કરીશું તો મિત્રો કે યોગ્યતા શું હોવી પડે? તો આ દીકરીના જન્મ સમયે માતાની ઉંમર 18 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. ધારો કે એવું માનો મિત્રો કે આજે કોઈ દીકરીનો જન્મ થયો છે, બરાબર, આજે છે 2 ડિસેમ્બર, તો મિત્રો આ જન્મ થયો છે આજે, તો એની માતાની ઉંમર રહીને માતાની ઉંમર એ 18 કરતાં વધુ હોવી જોઈએ, તો આ દીકરીને આ યોજનાનો લાભ મળે. પછી શું છે? પતિ પત્નીની સંયુક્ત આવક ગ્રામીણ અને શહેરી મિત્રો 2 લાખ હોવી પડે, 2 લાખ હોવી પડે. ઓકે મિત્રો, 2 લાખ હોય અથવા 2 લાખ હોય અથવા 2 લાખથી ઓછી હોય ને એ આ યોજનાનો લાભ લઈ શકે છે મિત્રો. યાદ રાખજો કોણ લઈ શકે છે, ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. આવક મર્યાદા પૂછાય છે એક્ઝામમાં, એકવાર પૂછાઈ ગઈ છે, તો આવક મર્યાદા કેટલી હોવી પડે? 2 લાખ. અને મિત્રો બાળ લગ્ન અધિનિયમ 2006ની જોગવાઈ મુજબ પુખ્ત વયે લગ્ન કરેલા હોવા પડે દંપતીએ. એટલે મિત્રો દંપતી રહ્યું ને એનું લગ્ન ગ્રંથિમાં મિત્રો એ પુખ્ત વયમાં જોડાયા હોવા જોઈએ. ઓકે મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો મેન વસ્તુ કે મિત્રો આ યોજનામાં ટોટલ 1 લાખ, તમને 1,10,000 રૂપિયા આપવામાં આવે છે મિત્રો. આ યોજનાનું તમારે ફોર્મ ભરવાનું આવે છે ઓનલાઈન પોર્ટલ ઉપર. પછી શું કે દીકરી મિત્રો પહેલાં ધોરણમાં આવે ને એટલે સરકાર દ્વારા એ યોજના હેઠળ એને 4,000 રૂપિયામાં આપવામાં આવે. પછી દીકરી નવમા ધોરણમાં આવે એટલે મિત્રો 6,000 રૂપિયા આપવામાં આવે. અત્યારે હાલ મિત્રો કેવું છે, ખાસ કરીને ગામડામાં કે મિત્રો જે દીકરીઓને પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે, પછી જે માધ્યમિકમાં આવે ને એટલે માતા પિતા દ્વારા એને આગળ અભ્યાસ કરવા માટે મોકલવામાં આવતી નથી. તો મિત્રો ખાસ કરીને આ ડ્રોપ આઉટ રેશિયો ઘટે ને એ હેતુથી આ યોજના મિત્રો કામ કરે છે કે મિત્રો 4,000 રૂપિયા પહેલાં ધોરણમાં મળે, નવમા ધોરણમાં આવે એટલે મિત્રો 6,000 રૂપિયા આવે અને 18 વર્ષની ઉંમર થાય ને લગ્ન કરવાની ઉંમર એટલે મિત્રો 1 લાખ રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવે છે મિત્રો. તો મિત્રો આ મહત્ત્વપૂર્ણ યોજના છે મિત્રો. તો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા જે બીજા મિત્રો તૈયારી કરે છે એને આ વિડીયો શેર કરી દો. કાલે મળીશું મિત્રો નવી યોજના સાથે, ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you, ધન્યવાદ.